હેલો બાલમિત્રો, નમસ્કાર. મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે હું તમને નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષામાં પૂછાય છે તે વિભાગ ત્રણ કે જે ભાષા ગુજરાતીના હોય છે, તેમાં ચાર ફકરા હોય છે. એક ફકરામાં પાંચ પ્રશ્નો, એમ કુલ વીસ પ્રશ્નો હોય છે. આ વીસ પ્રશ્નો પચીસ માર્કના હોય. તો આજે હું વીસ જાન્યુઆરી બે હજાર ચોવીસમાં જે ફકરા પૂછાયા હતા તે સમજાવીશ. ફકરામાંથી પ્રશ્નના જવાબ કેવી રીતે શોધવા તે પણ સમજાવીશ. આગળ પણ મેં બે વિડીયો મૂકેલા છે, તે પણ તમારે જોઈ લેવા જોઈએ. આજે હું ફકરા નંબર ત્રણ તમને સમજાવીશ. તો ચાલો બાલ મિત્રો, આપણે ફકરા નંબર ત્રણ જોઈએ. વિનમ્રતા એક મહાન ગુણ છે. આનો અભિપ્રાય છે નમ્ર, સૌમ્ય અને વિનયી થવું. અહીં એવું કહેવા માગે, વિનમ્રતા એક મહાન ગુણ છે. આનો અભિપ્રાય, અભિપ્રાય એટલે કે અર્થ. આનો અર્થ એ છે કે નમ્ર, સૌમ્ય અને વિનયી થવું એ અભિ અભિમાની એટલે કે ઘમંડી થવાનું વિરોધી છે. વિનમ્રતા શબ્દ છે તે અભિમાની, ઘમંડીનો વિરોધી છે. એ પોતાના પર નિયંત્રણ રાખવાની કળા છે. આવો વ્યક્તિ જિદ્દી નથી હોતો. તે બીજાઓથી સલાહ લે છે અને તેઓના અનુભવોથી શીખે છે. તે જાતે પોતાનો સ્વયં વિશેષજ્ઞ છે. તે સહેલાઈથી ત્રાસી નથી જતો. એક વિનમ્ર વ્યક્તિ પોતાની ભૂલો અને ખામીઓને સહર્ષ સ્વીકારે છે, કારણ કે તે સ્વાર્થી એટલે કે સ્વકેન્દ્રિત નથી, એટલે તે વિચારશીલ છે. અહીં આખા ફકરામાં એવું વિનમ્ર વ્યક્તિ વિશે વાત કરવામાં આવી. વિનમ્ર વ્યક્તિ કેવી હોય એમ, તો તેના આધારે નીચે આપણને પાંચ પ્રશ્ન આપેલા હોય, તેના જવાબ આપણે શોધીએ. તો પેલો જોઈએ, વિનમ્રતા એક મહાન ખાલી જગ્યા છે. તો આપણે પહેલી જે લીટી છે, વિનમ્રતા એક મહાન ગુણ છે, તો અહીં આપણે ઓપ્શનમાં આવશે એ ગુણ, એ નંબર છે તે. આમાં તમારે ખાસ છે ને એવું ધ્યાન રાખવાનું, વિનમ્ર વ્યક્તિ વિનમ્રતા હોય તો પાપ ન આવે, દોષ ન આવે, બુરાઈ ન આવે. આ પેલા જે ન આવતા હોય ને તે દૂર કરી નાખું ને એટલે તમારી સામે જે હકીકત જે જવાબ આવતો હોય ને તે મળી જશે. વિનમ્રતાનો હવે આપણે બે નંબર જોઈએ. વિનમ્રતાનો અભિપ્રાય છે ખાલી જગ્યા. તો વિનમ્રતાનો અભિપ્રાય જરા આનો આજે આનો અભિપ્રાય શું છે? તો કે નમ્ર, સૌમ્ય, વિનય થવું. વિનમ્રતાનો અભિપ્રાય શું? પેલું છે એ ઘમંડી હોવું, ના એ તો આવે નહીં.
સી ક્રૂર હોવું, એ પણ આવતું નથી. ડી દયાવિહીન, એ પણ અહીંયા નથી. તો એ જોઈએ તો કે વિનય થવું. વિનમ્રતાનો અભિપ્રાય શું છે? તો કે વિનયશીલ હોવું, અહીં કૌંસમાં વિનય હોવું, વિવેકી હોવું. એટલે આપણે જવાબમાં આવશે બી. હવે ત્રણ નંબર જોઈએ, વિનમ્ર વ્યક્તિ ખાલી જગ્યાથી શીખે છે. તો અહીંયા જુઓ તો આવો વ્યક્તિ જીદ્દી નથી હોતો, તે બીજાઓથી સલાહ લે છે અને તેઓના અનુભવોથી શીખે છે. અહીંયા તેનો જવાબ મળી જશે. તો આપણે જોઈએ બી પોતાના અનુભવ, શિક્ષકોના અનુભવ, માતા પિતાના અનુભવ, ના આ બધું નહીં આવે. પણ તે કોના અનુભવોથી શીખે છે? તો કે તે તેઓ બીજાના અનુભવોથી, બીજાઓની સલાહ લે છે અને તેઓ એટલે કે કોણ કહે કે બીજા, તેઓના અનુભવથી, બીજાના અનુભવોથી શીખે છે. તો આપણો જવાબ આવશે એ. ચાર નંબર જોઈએ, અભિમાની કોનો સમાનાર્થી છે? અહીં તમે જોશો ને તો તમારી સામે જ દેખાય છે. અહીંયા અભિમાની અને કૌંસમાં લખ્યું કે ઘમંડી. જે ઘમંડી શબ્દ લખ્યો છે ને એનો અર્થ એવો થાય છે કે આ અભિમાની એનો સમાનાર્થી શબ્દ છે. તો અહીં જોશો તો કે વિનમ્ર, અભિમાની એટલે વિનમ્ર ન થાય, વિનય વિનયી ન થાય, અભિમાની એટલે કે ઘમંડી. એટલે આપણો જવાબ આવશે ડી. હવે પાંચ નંબર જોઈએ તો જિદ્દી, જિદ્દીનો વિરોધી, અહીંયા વિરોધી પૂછો, જિદ્દીનો વિરોધી શબ્દ ખાલી જગ્યા છે. જિદ્દી એટલે એ નંબર જોઈએ તો અણનમ, અણનમ એટલે અટલ, એ પણ ન આવે તો એનો સમાનાર્થી છે. કઠણ એટલે જિદ્દી હોય કઠણ ના પણ કઠણ એ હોઈ શકે ને, એટલે એ પણ ન આવે સમાનાર્થી. પછી ડી સ્વચ્છંદી એટલે કે હઠીલું, હઠીલું પણ જિદ્દીનો સમાનાર્થી છે એટલે એ પણ ન આવે. આપણો એક જ જવાબ આવશે સી, જિદ્દી એટલે કે એનો વિરોધી અનુકૂળ કે સહમત થઈ શકે તેવું. તમે બાળમિત્રો આ ફકરા બધા જોયા હશે ને, એમાં તમને સમાનાર્થી, વિરોધાર્થી, હવે હવે જે પ્રશ્ન પૂછાય છે ને તેમાં તમને આવું વધારે પૂછાય કે જે તમને ફકરામાંથી તેનો જવાબ ન મળી શકે. તમને જાતે થોડાક સમાનાર્થી, વિરોધાર્થી અને થોડુંક વ્યાકરણ આવડતું હોય તો તમને વધારે અનુકૂળ રીતે પ્રશ્ન મળી શકે. તો તમને હું આગળ વીડિયો મૂકીશ ને તેમાં થોડા સમાનાર્થી, વિરોધાર્થી પણ આપીશ, તે પણ તમે જોશો. જો બાળમિત્રો તમને મારો વીડિયો કંઈક શીખવા મળતું હોય તેવો લાગે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રોને પણ કહેજો કે તે જોવે અને લાઈક અને સબસ્ક્રાઈબ કરે.